ભાઈ, આપણે એની લાઈવ હરાજી જોઈ છે ત્રણ ચાર લાઈનોની. આ જોઈ શકો આમ છો, આ ત્રણ ચાર લાઈનોની હરાજી જોઈ. એમાં એક્સપોર્ટનો માલ આવી ગયો, સાદો માલ આવી ગયો, કારખાના ક્વોલિટીનો માલ આવી ગયો છે. હર હર મહાદેવ, બાપા સીતારામ, જય જવાન જય કિસાન. APMC Mahuva YouTube ફેમિલીમાં આપનું સ્વાગત છે. ચાલો મિત્રો, આપણે તારીખની વાત કરીએ 13 ફેબ્રુઆરી 2026, વાર શુક્રવાર. ચાલો મિત્રો, આપણે સફેદ કાંદાની આવકની વાત કરીએ તો 21,800 પ્લસ કટ્ટાની સફેદ કાંદાની આવક છે અને બદલાની વાત કરીએ 3200 પ્લસ કટ્ટાની સફેદ કાંદાની બદલાની આવક છે. ચાલો મિત્રો, આપણે આજમાં એક્સપોર્ટમાં 551 રૂપિયા ઊંચો ભાવ છો છે. પછી એની પછીનો પાછો એક વીડિયો આવે, એનો 554 રૂપિયા ભાવ છે. આપણે ખેડૂતભાઈ પાસેથી ભાવ જાણવાનો છે, શું ભાવ છો છે ને કઈ ક્વોલિટી, કઈ કંપનીનું બિયારણ. પંચગંગા સુપર કંપનીનું બિયારણ છે, ઘાવરિયું બી છે. એટલે આપણે ખેડૂતભાઈ પાસેથી ભાવે જાણવાનો છે. જય જવાન જય કિસાન. APMC marketing yard. ને આપણે ફાડા ગુલટીની સફેદ કાંદાની બદલાની વાત કરીએ ને તો 500 રૂપિયાથી લઈને 550 રૂપિયા ગુલટી વેચાય છે. એક્સપોર્ટ ક્વોલિટી હોય તો 600 રૂપિયા ગુલટીના થાય છે. ને બાકી ફાડાની વાત કરીએ તો 550થી લઈને 600 રૂપિયા ફાડા વેચાય છે. એટલે આવા દરરોજના લાઈવ વીડિયો જોવા માટે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, આગળ શેર પણ કરજો. ખેડૂત મિત્રો, નવા ખેડૂત મિત્રો હોય ને એને એટલે ખ્યાલ આવે, રોજે રોજની અપડેટ મળે તમને ને શું શું ભાવ થાય છે એ તમને હું જણાવીશ. જય જવાન જય કિસાન. APMC marketing yard. હવે આ બધાની લાઈવ હરાજી આપણે જોઈ છે.
12, 15, 16, 17, 18, 418, 18 રૂપિયા ને 19, 20, 19 રૂપિયા, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 35, 36,
19,
સારું છે બાપુ.
436, 37, 38, 39, 40, 41, 42, 43, 43, 443, 44, 45, 46, 47, 48, 49, 50, 50, 450, 50 રૂપિયા, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 60, 60, 460, 60 રૂપિયા ને બોલવો.
એક હરખું જ આવશે કરણભાઈ એમાં. હા, એક હરખું એમાં કઈ નો ઘટે.
હજી મન થાય ટીકા, હજી મન થાય.
460 રૂપિયા, 60, 60 રૂપિયા ને 61, 62, 63, 64, 65, 66, 66, 466, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 73, 73 રૂપિયા ને 73, 74, 74, 74 રૂપિયા ને 75, 76, 77, 477, 78, 79, 80, 81, 481, 83, 83, 84, 83, 83 રૂપિયા ને બોલવો.
સારું છે એમ છે.
પાવર 8.
483 રૂપિયા.
18 ચાલો ભાઈ.
હાલ આવી જોડી માંડ. 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 1, 2, 3, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 60, 162, 65, 66, 70, 72, 75, 76, 77, 78, 80, 81, 85, 84, 85, 86, 90, 91, 92, 402, 400, 12, 12, 412 રૂપિયા, 12, 412, 12 રૂપિયા ને બોલું ભાઈ કોઈને 12, 13, 14, 15, 16, 17, 18, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 32, 35, 51, 52, 452 રૂપિયા, 52, 52, 61, 62, 63, 64, 65, 66, 172, 475, 78, 78, 80, 81, 481, 81 રૂપિયાના, 82, 83, 84, 85, 86, 90, 91, 491, 92, 93, 94, 95, 95,
68 થેલી. એક મિનિટ સાહેબ. એક મિનિટ સાહેબ, સારું છે. તો આપમાં લાડવા સુપર માલ. એક મિનિટ સાહેબ, એક મિનિટ સાહેબ. બોલો ભાઈ, સારું છે ભાઈ. 51 કરો, 51. ટોપ માલ ચાલો, ટોપ છે ભાઈ. 71, સુપર માલ. 77, લાડવા લાડવા સુપર માલ છે ભાઈ. 84. સારું છે ભાઈ. હાઈ ક્લાસ છે.
આપી દો.
96, 97, 98, 99, 500, 501, 501, 1 રૂપિયાના ત્રણ વાર કેવો છે.
ટોપ પર 501 ભાઈ.
હાલો અહીંયા અગિયારીમાં બોલું ભાઈ કોઈને 11, 11 રૂપિયાના ત્રણ વાર.
311 રૂપિયા. હું તું આડો હેડમાં હું તને મોકલી દે ફોટા, તારે કેટલા સારા આવે. મિત્રો, 494 રૂપિયા ભાવ છે. જુઓ એક્સપોર્ટ ક્વોલિટી 494 રૂપિયા. વ્હાઇટનેસ કાંઈ ઘટે નહીં. ને આપણે સાઇઝની વાત કરીએ ને તો ભાઈ 35 mmથી લઈને 50 mm લગીને, એનાથી મોટી હોય તો 55 ઉપર સાઈઝ થાય.
290, 201, 90, 90 રૂપિયાના બોલું ભાઈ કોઈને 290, 90 રૂપિયાના, 290,
સુપર માલ ચાલો ભાઈ. ઉભો કરો ભાઈ, જોવા દ્યો. વિશાલભાઈ બઢિયા માલે.
290, 90 રૂપિયાના,
બોલે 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 બોલે.
91, 92, 93, 94, 95, 96, 96, 96 રૂપિયાના, 97, 98, 98, 98 રૂપિયાના ત્રણ વાર
સારું છે ભાઈ.
298.
રાજ.
લઈ લો ભાઈ સીધા કોઈના. દાદા
કેટલી હતી ભાઈ? 64 સુપર. હાલો ભાઈ, કેટલી છે?
311, 311, 11 રૂપિયા બોલું ભાઈ કોઈને.
64
311 રૂપિયા ભાઈ બોલું કોઈને.
સુપર. હાલો ભાઈ, થઈ ગયા, થઈ ગયા.
311, 12, 12, 13, 15, 15 રૂપિયા બોલું ભાઈ કોઈને.
16 કરો,
16, 17, 18, 20, 21, 22, 22 રૂપિયા બોલું ભાઈ.
25 કરી નાખો, 30 કરી નાખો, 32 કરો, 36 કરો, 38 કરો.
25, 26, 30, 31, 32, 33, 36, 37, 37, 40, 340 રૂપિયા,
હવે સુપર માલ હો બા,
સુપર ચાલો ભાઈ, બોલો.
41, 41, 42, 43, 44, 45, 46, 346 રૂપિયા બોલવું આપણે.
હાલો ભાઈ,
346, 47, 48, 50, 51, 52, 55, 56, 56 રૂપિયા ભાઈ કોઈને બોલું. 356 ભાઈ કોઈને. 56, 57, 57, 58, 59, 60, 360 રૂપિયા ભાઈ કોઈને. 360 રૂપિયા ત્રણ વાર કેવો 360,
360 રૂપિયા મિત્રો. જો વ્હાઇટનેસ જોવો તમે,
300 એક રૂપિયો, 301, 1 રૂપિયો બોલો. 301, 301, 2 રૂપિયા, 2 રૂપિયા બોલો ભાઈ કોઈને.
એક નંબર છે.
302, 2 રૂપિયા, 3, 4 5 6 7 8 9 9 રૂપિયા 309 ત્રણ વાર જય ભવાની.
સારું છે દાદા.
309 રૂપિયા જોવો મિત્રો, સુપર ક્વોલિટી.
ચૌધરી દીદા 351 51 351 51 રૂપિયા બોલો ભાઈ કોઈને 351 ભાઈ કોઈને બોલો 52 52 53 55 56 58 60 61 62 65 66 68 70 72 75 76 376 રૂપિયા ભાઈ બોલું કોઈને 377 78 80 82 85 86 78 90 91 92 392 રૂપિયા બોલો ભાઈ કોઈને 392 હે 93 54 55 96 98 99 400 400 રૂપિયા બોલો ભાઈ કોઈને 400
એક નંબર હો ભાઈ. અરે દાદા બરાબર કેવી એક નંબર છે દાદા. સારું છે ભાઈ, ઉભા રહેજો. એક નંબર મારે છે.
બોલો ભાઈ 400 400 રૂપિયા ત્રણ વાર કેવો છે 400 પૂરા.
જો સુપર ક્વોલિટી 400 રૂપિયા પૂરા એક્સપોર્ટમાં જોઈએ. વ્હાઇટની સારી છે. સાઈઝની વાત કરીએ ને તો 35 mm થી લઈને 50 mm.
420 કિલો
હા,
44 44.
44 કટકાનો લોટ છે આ.
94 94 વાહ સાહેબ વાહ, અહીંયા 300 કે
ઉપર મારો ભાઈ, લોડિંગ ક્વોલિટી છે ભાઈ. વાહ સાહેબ વાહ,
એક 301 1 રૂપિયા બોલો ભાઈ કોઈને 301
સારું છે ભાઈ. હવે બે કે
2 2 રૂપિયા 302 2 રૂપિયા ત્રણ વાર
સારું છે ભાઈ.
302 રૂપિયા ઓ ભાઈ વાહ, સુપર માલ.
તો મેઘોણામાં દ્વારકેશ.
હા,
86 ખરી નહીં આવો 90 માં 86 86 રૂપિયા 286 86 રૂપિયા બોલું ભાઈ કોઈને 286
બીજો વકલ મારામાં લઈ ઉભા રહો
બસ 88 90 90 રૂપિયા 291 91 રૂપિયા 291 91 92 292 રૂપિયા
90 હવે સારું છે.
292 રૂપિયા,
296 96 રૂપિયા 97 97 રૂપિયા બોલું ભાઈ 297 3 બાર એન કે 297.
297,
અને 90 મૂકી દો.
97 97 99 1
97 99 301 થઈ ગયો, 2 થઈ ગયા, 2 રૂપિયા બોલું ભાઈ 303 રૂપિયા બોલું ભાઈ
3 કરી નાખો.
હાલો મગનલાલ, સારું છે.
303 3. હા જોઈ લો 4 4 રૂપિયા 305 6 306 રૂપિયા બોલું 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 333 ત્રણ વાર યુગ
5 કરો.
333 રૂપિયા.
તમે લેવું?
હલો લાડવા લાડવા
હાલો સુપર માલ હાલો.
98 98 રૂપિયા 99 થઈ ગયા સાહેબ.
થઈ ગયા.
301 1 રૂપિયા 301 1 રૂપિયો.
હાલો લાડવા છે મોટા. હાલો
હા જોઈ લો 301 રૂપિયા બોલો 2 3 3 રૂપિયા બોલો 303.
ઉભા રહેજો, ઉભા રહેજો.
303,
જોવું છે તમારે 303 બોલો 3 રૂપિયા 4 4 રૂપિયા બોલો ભાઈ 304.
ફેક્ટરી જોવા જો. હવે સાહેબ સારું છે. હવે સારું છે.
હા જો તમે કયો ત્યાંથી બોલો 305 5 રૂપિયા 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 18 રૂપિયા 318 ભાઈ 318 ત્રણ વાર
થેલી જોવા જો. હવે ખરેખર આવશે બધું. સારું છે ભાઈ.
318 રૂપિયા,
કેવો છે 18, 318, 18 રૂપિયા બોલું ભાઈ. 19, 21, 321, 22, 25, 26, 31, 32, 36, 38,
21 કરો. 25 કરો. 31 કરો. 36 કરો.
બોલા ભાઈ, બોલે આમથી.
338.
પૂછો જે લાવો એને.
એક તો ભાઈ બીજા વકલ પડખે આવી ગયો હોય.
એક થેલી ઓલાની ભરી ગઈ છે, હાલશે કે ભાઈ?
ભળી ગઈ પડખે નહીં પડે.
300 મૂકી દો ભાઈ કોઈના સીધા.
હા, લઈ લાવો.
300, 300 રૂપિયા. 1,
11.
12, 21, 21 રૂપિયા 322, 25,
21. 25.
બે લેવું સારું છે, એમાં કઈ વાંધો નહીં આવે.
26, 30, 31,
30. બકરી.
આને ભરાય નહીં.
32, 35, 51, 351 રૂપિયા, 52, 352, 52 રૂપિયા બોલું ભાઈ કોઈને.
હા, આપો એને. અરે 52.
હા, એક્સપોર્ટ, વાહ,
53, 53, 55, 56, 57, 58,
અરે 55.
એક્સપોર્ટનો માલ છે.
358 રૂપિયા બોલું ભાઈ. 358 ભાઈ કોઈને.
બોલે બોલે.
59, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 70 રૂપિયા બોલું ભાઈ કોઈને.
કાપની હરખી
71, 71 રૂપિયા ભાઈ કોઈને. 371, 72, 73, 74, 75, 76, 76 રૂપિયા બોલું ભાઈ. 376
કાપવા જાય ભાઈ. આવો દે આગળ.
બોલો. 376 ભાઈ, 76 રૂપિયા.
376
78, 78, 78, 79, 80, 80 રૂપિયા.
થઈ ગયા.
380, 80 રૂપિયા ભાઈ કોઈને.
આવા દે.
380 બોલો, 80 રૂપિયા. ત્રણ કેવો લઈ લો.
380 રૂપિયા.
91, 91 રૂપિયા, 92, 92 રૂપિયા, 93, 94, 95, 96, 97, 98, 99 બોલો.
એ દાદા ઉપર છે.
300, 2, 2, 2 રૂપિયા બોલું ભાઈ. 302, 2 રૂપિયા.
બોલે બોલે દાદા, ઉપર છે.
2 4 302
ઉપર છે.
બોલો. 3, 3 રૂપિયા, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 13 રૂપિયા.
51 થેલી છે.
313, 300 નાખે છે.
313 રૂપિયા મિત્રો, જુઓ તમે.
51 થેલી તમે લખો. હાલ આગળ.
92, 95, 96, 98, 98 રૂપિયા બોલું ભાઈ કોઈને.
હા, 61 61.
297, 98, 98 રૂપિયા બોલો.
અનિલ.
99, 300, 300 રૂપિયા બોલું ભાઈ કોઈને.
લાવો ભાઈ, એક લાવો.
300, 300 રૂપિયા.
એક એક તોડવા ગયો સાહેબ.
તળવાર ઉત્તમ.
વાહ ભાઈ.
300 રૂપિયા પૂરા મિત્રો, જુઓ.
એ માર તો મારી હેઠે અહીંયા આડી મૂકી દે, ખબર નહોતી તે.
88, 88 રૂપિયા બોલું ભાઈ. 89, 89 રૂપિયા બોલું. 90, 90 રૂપિયા બોલું. 91, 92, 92, 93, 93 રૂપિયા બોલું ભાઈ. 293 રૂપિયા. ત્રણ વાર એમ કે 80, 80 રૂપિયા.
293 રૂપિયા.
280, 80 રૂપિયા બોલું ભાઈ કોઈને. 280 ભાઈ. 81, 82, આ 85, 85 રૂપિયા બોલું ભાઈ. 285. ત્રણ વાર અલીપુર.
285.
85 રૂપિયા બોલું ભાઈ કોઈને. 232 ભાઈ, 32, 33, 35, 36, 38, 38 રૂપિયા બોલું. 39, 39, 40, 41, 42, 45, 46, 48, 50, 251, 52, 53, 53 રૂપિયા, 54, 55, 61, 261 રૂપિયા બોલો.
40. 51. મારા મોઢે બોલી. 54. 60.
261, 62, 63, 63 રૂપિયા, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 71 રૂપિયા બોલો. 271.
271 રૂપિયા, જુઓ ભાઈ.